અવાજ નહીં આવતો, અવાજ નહીં આવતો. અને જો દાદી નશો કરે આ બાજુ જો. હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. આજના બ્લોગની શરૂઆત સેમ ચા બનાવવાની મમ્મી અને ફોન ઉપર ગપ્પા મારે.
હા હા. મારવા પડે ને પપ્પા.
શું પપ્પા કે ગપ્પા?
પપ્પાને જેવું તો વાત થઈ જાય હવારે.
શું આજે પપ્પાનો બર્થડે છે. રાત્રે તો પપ્પા વહેલા સૂઈ ગયા હતા. આજ સવારે એમને બહાર જવાનું હતું તો એ આજ તો આખો દિવસ નથી, દિલ્હી ગયા છે કામથી. તો એ હવે ડાયરેક્ટ કાલે જ આવશે. વિશ કરવાનું રહી ગયું અમારે. શું કે મમ્મી, તને યાદ નહોતું?
યાદ હતું જ ને, અમાર તો થઈ જાય.
ક્યારે? રાતે?
ના, હવારમાં છે.
સવાર તું ઉઠી હતી?
હાસ તો.
4 વાગે? એ કેટલા વાગે ઉઠ્યા હતા?
પપ્પા તો વહેલા ઉઠી ગયા હતા, એમને જવાનું હતું.
તમને ના કહેવાય યાર.
પણ હવારે વહેલા જ ઉઠાડીએ તમને.
અમે કેટલા તીથું, આપણે કેટલા વાગે ઊંઘ્યા હતા? હું એટલા વાગે જ ઊંઘ્યો હતો. અમે 2:30-3 વાગે ઊંઘ્યા હતા ભાઈ. કાલ મોડું થયું હતું તો કહેવાય ને, જાગતા જ હશો તમે તો.
અલે હવારમાં જ ઉઠી ગઈ એ જે તારો જ.
વાંધો નહીં, હવે કાલ કરી લઈશું. આ સવાર સવારમાં તો ફોન કરી દીધો, હવે કાલે 20 આવે એટલે.
લેતા
ચા રેડી થઈ ગઈ.
લે.
રોજ નાસ્તાની જફા હોય નાસ્તા.
નાસ્તા મારે લાવવાના.
ના, કઈ લાવા નહીં, તું ઘરે કંઈક બનાવી શકાય ને.
કશું બનાવું એમ કે?
જે બનાવવું હોય. રોજ નાસ્તાની રામાયણ હોય.
તમારે ખાવાનું રમાય હોય.
હા, તો ચા પીવીશ?
અરે બિસ્કીટ ને એવું મને પાણી.
પી લીધી? પી લીધી? શું આ પી લીધી ચા?
ઓહો.
જેમ બે. આજ મેં થોડું સિરિયસ લઈ લીધું છે. બધા નાસ્તા ખોલીને મૂકે, આજ બનાવશે. આજ નાસ્તા બનાવવાના
તપાડીને તો મૂક્યું.
તપાડી. સિરિયસ લઈ લીધું કશું
ના લે, પડીશ તો ઠરી કાઢું ને.
હોય શકે.
બપોરે હતા ને.
અને પેલું ભરી દીધું દાદી?
માચો ઊંચું કરી દઉં.
ભરવા નહીં, ભર દો ભાઈ. અહીં ભરીને જવાનું, તેલની ભરવાની છે ને, તેલની ભરીને પછી જવું છે દાદીને આપવા માટે. હજુ દાદીને આપી પછી જઈશું ઓફિસ ઉપર. એટલે હવે જોઈએ.
આપણી બેની ભરાઈ દો.
હા.
આપણી એ ભર દો.
જી.
ના, એ આખું રાખવાનું. જાતો.
અવાજ નહીં આવતો, અવાજ નહીં આવતો.
અને અત્યારે જે આવ્યા હતા ટોલ વગડાવાળા, એ રહ્યા જે ગામમાં માતાજીનું મંદિર છે ને કારખામાનું, એનું ઉઘરાણું કરવા આવ્યા હતા. વર્ષે એકવાર આવે ને, વર્ષે એકવાર આવે. તેલ ભરાઈ ગયું, હવે લઈને જઈશું દાદીને આપવા, પછી જઈશું ઓફિસ. દાદી જોડે આવે તો પૈસા પૈસા થઈ જાય ને, પૈસા મળે. અને જો દાદી નશો કરે, આ બાજુ જો નસે નસ. શું?
3100 હતા.
3100 ને 3500 આપવાના હોય તાર મને. 400 રૂપિયા તો ટેક્સ કપાય ને યાર. હા, વાંધો નહીં, વાંધો નહીં, ચાલશે, નહીં જોતા. લે, અત્યારે છૂટા નહીં રાખ, અત્યારે છૂટા જોશે તાર. અરે નહીં જોતા, પણ રાખ ને તું, ચાલશે. આ જો નશો, ચીકણી ચીકણી ચીકણી
કોના કોના?
આટલી બધી. આ હંતા જ દીધી. દાદી નશો કરે છે મારા ચીકણીનો. બે અહીંયા, એક પાછળ.
12 વાગે
આ તો દાદીની બેઠક. અને આ તો જો ખાલી લખાય, જો અડધું લખવાનું, અડધું અહીંયાથી લખવાનું અને આ બધું ખાલી રાખવાનું. આ પેલું પઝલ્સ પૂરતા હોય ને એ તો પૂરા. હસું શું શું હસું શું શું કે આવી રીતે જલ્દી લખાય?
જલ્દી લખાય.
સરસ. બોલો, શું કહેવાનું આવું કે જલ્દી લખાય?
આ કર તે કર વિડીયો ઉતારે.
સ્કૂલ. હા,
હવે પપ્પા આવી જશે. આવું જોઉં છું રોજ.
હા, જો ભાઈ સબસ્ક્રાઈબર બીજા અમાર. લાવો પૈસા લાવો, લાવો,
નહીં લેવા હો,
દે દે.
નહીં લેવા, નહીં લેવા,
લઈ લેવા લેવા લેવામાં લેવા આપો.
ના લેવા.
હું વિચારમાં પડી ગયો, મારે જવાનું છે.
જય જય રાધે રાધે,
એ તો મંદર દેખાય તો જ કરે.
રાધે રાધે કર. આ પેલા બે જેડવાનો છોકરો છે તે મંદિરે પણ રોજ રાધે રાધે કહીને જ જાય.
બાબુ હાથ જોડજે, હાથ જોડ દે, હાથ જોડ દે, બાકી હાથ જોડ દે. એ પૈસા મને દે દે.
આ તો બોબડો છે.
હાથ જોડ દે, હાથ જોડ દે, હાથ જોડ દે. રામ રામ કરજે, રામ રામ કરજે બચ્ચા લા.
પૈસા લીધા,
રામ રામ કર દે, રામ રામ કર દે બચ્ચા લા કે જય જય
રામ રામ કર. ચોકલેટ બોકલેટ નહીં આલું.
એ હે રામ રામ કરો, રામ રામ કરો, રામ રામ કરો.
કરતો હશે, પણ આજે એનો મૂડ નહીં.
અને 103 જે છે ને બાજુનું, બસ એને એમનેમ ફોટા પાડવાના.
103 ને 104.
હમ. 103માં કઈ કામ નહીં થયું ને, ખાલી ફ્લોરિંગ થઈ ગયું છે ને. હા, બસ એના ખાલી એ સેમ રીતે છે ને, બેડરૂમ, કિચન.
હા, એ સમજાઈ ગયું. ખાલી વોશરૂમ સિવાય.
હમ, હા, વોશરૂમ સિવાય બધાના ફોટા પાડી ના જતો ને, હાલ જરૂર મારે.
તો હમણાં એક વાગે
જવાન કરના, જવાન કરના કહેશો તો. હું અત્યારે ઘરે આવી ગયો છું. જમવામાં છે કોબીજનું શાક ને રોટી. હા, સલાડ. સલાડ પણ છે આજે. બહુ ટાઈમ પછી બનાવ્યો મમ્મી સલાડ. ઓહો હો, શું વાત છે! તમે બનાવવાનું ચાલુ કરી દીધું, મમ્મી બનાવવાની હતી.
મમ્મી ઊંઘે તો મેં કીધું લાવો એ ઊંઘે તો ફટાફટ.
જોજે, એની સ્ટાઇલ અલગ ના હોય તો કીધા આગળ બનાવશે તો ઉઠીને બગડે નહીં.
મમ્મી મારા પર ના બગડે, તારા પર પેલા બગડે.
તારી પર થોડી ના બગડે, તો અમારા ઉપર બગડે ને. આ તમારું પહેલાં પહેલાં કરી દીધું ફરારી વાળાનું.
અરે, આ તેલ પછી પેલામાં યુઝ ના થાય ને ફરાળીમાં.
હશે હશે, વાંધો નહીં. આ વાંધો નહીં, વાંધો નહીં. આ શું એ પાઇપ છે?
ભલે, એને ભૂંગળા કહેવાય.
આ ભૂંગળાની પાઇપ જ કહેવાય. આ શું છે? ચેવડો, મકાઈ પૌવા ના અરે.
એ ઝીણી પેલી ભૂંગળી ચેવડામાં નાખે.
સરસ સરસ, બનાવો બનાવો. હવે નાસ્તો ખાવાની ટેન્શન નહીં છે. હું તો તરેલું તો શું કહું, ખાલી એક જ વસ્તુ ભાવે, એ મારા પૌવા. એ આમાંથી એક વસ્તુ નહીં મારું તો.
આ છીણ નહીં ભાવતી તને?
એ છીણ ભાવે પણ થોડી થોડી.
છાંટા ઉઠશે.
એવું.
સાબુદાણાની.
લેતા હવે જોઈએ, મારા પૌવા બનશે તો જ મને ભાવશે, ભલે ગમે તેટલી મહેનત કરે બીજું બનાવવામાં.
હા. તું આમે આ બધું નહીં જ ખાતો.
હા, તો હું નહીં જ ખાતો. મારે એક જ વસ્તુ મને ભાવે, હું કહું તો છું તને. અત્યારે હું આવ્યો છું જીમમાં. રિયા પણ આવી છે, પણ હું એક્ટિવા પાર્ક કરવા ગયો ત્યાં સુધી રહી લિફ્ટમાં ઉપર આવી ગઈ. ચીટિંગ ચીટિંગ, ફૂલ ચીટિંગ ચાલે.
Sol y arena, oh so bright. Baila conmigo toda la night. El ritmo suena, can you feel? Move your body, it's so real.
જીમમાં પહેલાં રેગ્યુલર હતો નવરાત્રિ પહેલાં, ત્યારે 10 મારતો હતો. અત્યારે એક સેટ મારી લીધો. હવે જોઈએ બીજા સેટમાં કેટલા વાગે.
Sol y arena, oh so bright. Baila conmigo.
Toda la night. El ritmo suena. Can you feel? Move your body, it's so real. Vuélvete loco.
Three more.
Don't stop now.
Eight.
Sigue el ritmo.
Last two.
શોલ્ડરની mobility છે કે જે તમારે કહેવાય ને ફ્લેક્સિબલ શોલ્ડર, એ તમે જુઓ ખાલી.
Fire went out, lights went down. When you feel lost in your shadow, don't feel alone, don't scream so loud. We are living in this cruel world. Broken but strong, gotta move on. You're not a bakery.
સાચું બોલજે કે તું હમણાં ઉપર ગઈ હતી, હું એક્ટિવા પાર્ક કરવા ગયો હતો, જીમમાં આવ્યા હતા, તો શીમાં આવી હતી?
હા,
લિફ્ટમાં કે?
ઓબ્વિયસલી. આવો મોકો છોડાય યાર?
ખબર જ હતી, મેં ગેસ કરી જ લીધું હતું એ વસ્તુ.
આવો મોકો કોણ છોડે?
<laughs> અત્યારે જવું તું જ, અત્યારે જવું તું જ નીચે ઉતર.
ચડીને આવવું. ઉતરવામાં તો એક ટાઈમે ચાલી જાય. હવે હું એવું જ કરીશ, ફટાફટ આવી જવાનું.
હા, હવે જા જા, હવે તને જ જવા દઉં એક્ટિવા પાર્ક કરવા.
તો મને ચલાવવા દેવાની તો હું નહીં જાઉં.
ના ભાઈ ના, એટલે આપણે જીમમાં આવવાનું છે, હોસ્પિટલમાં નહીં. જમવા રેડી થઈ ગયું. જમવામાં છે દૂધી, લીલી ડુંગળી, પછી ટામેટા ને એનું પાપડ, રોટલા, એના જોડે દૂધ. દૂધ તો અત્યારે નહીં પીવું, કફ થઈ ગયો એટલે. દાદા એ ઊંઘવાની તૈયારી કરે અને આ ફોનમાં ચડાય. બસ પતી ગયું આપણું કામ. કેટલા વાગ્યા? 9:30 થયા. ફોનમાં ચડાય, ઊંઘવાનું કર, ઊંઘવાનું. અને હું
આખા દિવસમાં તમે જોઈ ક્યારે ફોન લઈને બેસતા?
હાસ તો જોઈ જ ને, એવું યાદ ના હોય, જોઈ ખરી, એવું યાદ ના હોય.
ક્યારે? ક્યારે
અને હું પતી ગયું, પતી ગયું, એ પતી ગયું, પતી ગયું.
ફોન જ નહીં લીધો મેં. આ સાંભળ.
અને હા બસ તું વાત કર. હું અત્યારે જઉં છું નીલના ઘેર બેસવા માટે. હવે 2 દિવસમાં મેરેજ છે એટલા માટે, એટલે હવે જઈશું બેસવા.
વાહ ડાર્લિંગ, વાહ.
ચાલો બાય જેમ બે. આ ગિફ્ટો અત્યારે બધી સ્ટીકરો લગા, સ્ટીકર બતાવજે.
Love Tales of MK.
હા
Please do follow on Instagram.
અહ વાહ કુશભાઈ, તમારી મહેનત.
ના ના, બધી યકીન ભાઈ નહીં, અમારે કોઈ નહીં.
ના ના, આ બધી પેક થઈ ગઈ.
લેડો પાર હું તો
ઉલાર હવે કુશિયા ઉલાડીને ભાગી.
નીચે ઉડાડું, અહીંયા ઉડાડ,
જો આ જો કરે, ઉલાર ઉલાર.
ઘરની બહાર જઈને ઉલાર ચાલ. અહીં નહીં, અહીં નહીં, મારા મમ્મીને કહી દે.
અહીંયા ઉલ, અહીંયા ઉડાડ, કોઈ મતલબ નીચે વલવલે કરું.
હા,
હા, જે બે કાકી ચાલ.
ઉલાડ.
હું ઘરે આવી ગયો છું. હવે એડિટિંગ કરીને પછી સૂઈ જઈશ. તો તમે આ વ્લોગ અહીંયા સુધી જોયું હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો.